કેમ છો બધા મિત્રો? સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મારું નામ છે હાર્દિક. તો અત્યારે છે ને બપોરના બે થયા છે અને નવરો હતો તો હે ને રાવણો આપણું આપણે વાડીએ જ રાવણો છે. આપણે ઢોરનો વાળો છે ને એક અહીં રાવણો છે, એક ઓલો રાવણો છે જરિયો. બે હે ને રાવણા મસ્ત પાક્યા હે. એટલે અહીં ઘર પાસે જ છે એટલે એક મજા આવે કે પાકલ જ લેવાના, ખેરવાના નહીં. અને બીજા નંબરમાં અત્યારે વરસાદી વાતાવરણ છે આજ પણ. કાલે તો નહોતો આવ્યો વરસાદ, પણ આજે હવે ગાજે છે અત્યારે. શું થાય જોયું જાય, અંધાર છે ઓલી બાજુ. જો ઓલી બાજુ છે ને વરસતો એવું લાગે છે ને એ બાજુ જ ગાજે છે. એટલે કે નક્કી ના કે વરસાદ આવી પણ કે આ બાજુ ખુલ્લું હે. આપણે ખેતરમાં પાણી ચાલુ કર્યું છે અત્યારે મગમાં એક છેલ્લું ખેતર છે તો બે મોટર ચાલુ કરી દીધી. એટલે એક કરી છે, એક કરવા જાવી આપણે એટલી વાયની સામે. એટલે વરસાદનું વેઇટિંગ કરતા હતા બે દિવસે કે આવી જાય તો પાવાની, પણ લાગે છે નહીં આવે. હજી ગાજે જ છે સતત. તો હવે હે ને અમે મોટર ચાલુ કરવા આવ્યા તો દીપક માંથી કનેક્શન ફેરવે છે ને અહીંથી આપણે આ કનેક્શન ફેરવાનું છે વોશ પાઇપનું, આમાં લેવાનું છે. એટલે એ જ્યાં હે જો આ લીમડો દેખાય ને સામેનો, જો આ લીમડો, ત્યાં આપણું ખેતર ત્યાં પાણી હાલે છે. એક મોટર તો ચાલુ જ છે ઓલરેડી, બીજી ચાલુ કરી દેવી કારણ કે વરસાદ જરાક છાંટા આવ્યો રહી ગયો. હજી દબાણ છે જ, પણ આપણે હવે મગ પાવા પડે એમ જ છે. તો વરસાદી વાતાવરણ છે અને મછલાનો આતંક બહુ છે. એટલે આ ગાયોના ખીલા છે બે, એટલે ભાઈએ છે ને પંખો ચડાવ્યો છે નવો. એ હતો પણ એ થોડોક જૂનો હતો. આમ તો આ જૂનો છે પણ આમ નવી કન્ડિશનમાં છે. આપણે જૂના ઘરે પડ્યા ને પંખા, નવા ઘરે તો નવા નાખ્યા છે. તો અહીં ગાયો માટે ચડાવ્યો છે. એટલે હું ગરમી એ ના થાય ને અત્યારે મસલા છે તો મસલા એ ના કરડે. કંઈ ખીલો નતો તે ખોડીએ હવે બે ગાયો બંધાઈ જાય.
આપણે બરતુને બહાર બાંધ્યા હે, પણ લાગે છે કે વરસાદ આવે છે તો અંદર લેવા જો હે. કાલે વરસાદ થયો ને એટલે આ બધું અંદર પલાળી નાખ્યું, બહાર બાંધ્યા જેવા નથી એટલે વાં લીધા હતા. પણ લાગે છે કે વરસાદ આવીએ. અંદર તો બધું લીલું જ છે. આ બાજુ જોરદાર અંધાર થઈ ગયો છે જો ઘડીકમાં. ચોમાસું ટૂંકું પડે એવું એટલે લોકેશન એને ફૂલ ઠંડી હવા વરી છે. એટલે હવે વરસાદ આ લગભગ આવી શકે, ફૂલ ફૂલ ઠંડો પવન વર્યો છે. એમ હતું કે હવે તો નહીં આવે, પણ તાતા ચાલુ થઈ ગયો પાછો. તો આજ તો એટલો વરસાદ થયો છે, એટલો વરસાદ થયો છે, ચોમાસામાં હોય ને એવો. અત્યારે ઉનાળામાં જો માવઠું થયું ને પાણી ભરાઈ ગયા, એટલે પાણી જાય હવે ઉપરથી એટલા ખેતરોમાં. એટલું ખેતર જો આપણું ભરાઈ ગયું. જોરદાર વરસાદ થયો એમ. મગમાં જે નુકસાન થાય. તો કેમ છે સારી મેર પાણી ભરાઈ ગયા હે, એ તો નીકળતા જાય પાણી. આ મેઠે ને બધે ભરાઈ ગયા ને હજી છાંટા ચાલુ હે. હું તો કહું જરાક વીડિયો શૂટ કરી લઈએ આપણે ઉપર જઈને. જો બધે પાણી ભરાઈ ગયા. વરસાદ કાલે એવો હતો ને આજે જોરદાર હે. કે આપણું ઘરનું લોકેશન કેમ છે જરાક કમેન્ટ કરી દેજો. આપણી જૂની વાડી છે, અડધું પાણી આ બાજુથી નીકળે છે. એમાં હું કે આપણે બધા ખેતરો સાહ નાખીને તૈયાર કર્યા હતા. જો મંદિરવાળું આ કટકું, પછી આ બે ખેતરો તૈયાર રાખ્યા હતા, કારણ કે આપણે હે ને હવે વાવણી કરવી તો થઈ શકે આમાં, પણ હજી ટાઈમ નથી મગફળી વાવવાનો, હજી વાર છે થોડીક. એટલે સાહ નાખીને તૈયાર કરવાનું કારણ તો એ જ કે હે ને પાછું જો આ વરસાદ થયો હોય ને પડતર પડ્યા હોય ને તો પાછું ખેડવું પડે. હવે એને ખેડવા નહીં પડે, એક પેલી રાપલી નાખ્યું ને એટલે થઈ જાય રેડી. બાકી અત્યારે વાવણી કરવી તો થઈ શકે ને મગ દસ પંદર દીમાં કાઢવા હતા તો વરસાદ થઈ ગયો, હવે જે થાય આગળ.
તો અત્યારના થવા આવ્યા સાડા સાત સાંજને. બહાર નીકળ્યા ને દીપક અત્યારે પાણી કાઢવા માટે. હજી વરસાદ રોકાઈ ગયો છે, ઝીણા ઝીણા છાંટા આવે છે. જે બધા ખેતરમાં પાણી ભરાઈ ગયું છે ને, ચા નાખેલા ખેતર છે આપણા. તેનો વિચાર એવો છે કે પાણી વાયમાં જાય એમ કરી નાખીએ, એટલે વાયમાં તો રિચાર્જ થાય જ થાય. હવે આપણે માંડવી વાવવી હોય ને તો કંઈ પ્રશ્ન ના રહે, વહેલું સુકાઈ જાય. આપણો ખેતરનો એટલો ખૂણો ભરેલો છે, પણ વાયવે આપણે ઉપર સુધી ભરાઈ ગઈ છે. એમ તો ઘણું જતું છે વાયમાં હજી. હો થઈ જાય, પહેલો જ વરસાદ છે ને એટલે વાંધો નહીં આવે.
કરવું હાર્દિક આમ.
તો આજે થઈ ગયો છે બીજો દિવસ. આપણે વિડીયો ચાલુ કર્યાને ઘણા દિવસ થઈ ગયા. ચાર પાંચ દિવસથી અપલોડ નથી કર્યો, કાયમ થોડું થોડું શૂટ કરતો હું. ને આજે વરસાદ નથી, કાલે હતો, આજે નથી. એટલે અમે જો અટાણ ગરમી ગરમી થઈ ગયું, અત્યારના વાગી ગયા છે છ. અને કેળી હમી કરીએ જરાક. અમે કેળી પોળી કરવીની છે ને, કારણ કે ચોમાસામાં ગાડી હાલે ને હાંકડી કેળી હતી. જો સામે છે આપણું ઘર ને મંદિર છે હુરાપુર બાપાનું. ને ખેતર જો જે વરસાદ થયો ને જો તો એ સુકાઈ ગયું હે, કારણ કે વરસાદ જ જે રીતનો પડ્યો ને પાણી ઉપરથી લહરી ગયું. અંદર તો કોરું નીકળે છે, નકર તમારે માંડવી વાવી દેવી હતી, પણ હવે માંડવી નહીં વવાય. હવે એને રાપલીને પાછું ઓરવવું જોઈએ એક ફેરી. હા, જો આ કેળી હમી કરતા હતા, ધૂળ તો નાખી હતી તો તમને ખબર હતી. તો નવરા હતા ત્યાં આવી ગયા. કેળી હે એવડી જ અમારે ચોમાસામાં હાલે નહીં ગાડી, એટલે એટલી વધારવાની છે. ધૂળ નાખી દીધી છે, ખડ કોરાઈ જાય ને પછી ટાંસને નાખીને પોળી કરી દઉં.